જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
મારું નામ છે બલાજી જમાજી, ગામ દુગરાસણ,
ઓકે બલાજી, તાલુકો?
તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ઓકે બલાજી, હવે વિશ્વાસ કંપનીના દિવેલાનું તમે વાવેતર કર્યું છે. ટોટલ કેટલા વીઘાનું વાવેતર છે આપણે અહીંયા?
વિશ્વાસ દિવેલાનું વાવેતર મારે 30 વીઘાનું વાવેતર કરેલું છે.
30 વીઘાનું વાવેતર કર્યું છે. એમાંથી કઈ કઈ જાતનું વાવેતર કર્યું છે વિશ્વાસ 77 અને?
વિશ્વાસ 77નું અને વિશ્વાસ 33નું વાવેતર કરેલું છે.
બરોબર છે. હવે કયા મહિનામાં આપણે દિવેલાનું વાવેતર કર્યું બલાજી?
મેં દિવેલાનું વાવેતર કરેલું છે, 8મા મહિનામાં કરેલો છે અને 9મા મહિનામાં કરેલો છે.
ઓગસ્ટમાં કર્યું છે, નવમા મહિનામાં કર્યું છે. ઓકે, સરસ બલાજી. હવે જે વિશ્વાસ 77 અને 33 દિવેલાનું વાવેતર તમે આઠમા મહિનામાં કર્યું, નવમા મહિનામાં કર્યું, અત્યારે આપણે જાન્યુઆરી મહિનામાં ઉભા છીએ, બરોબર?
બરાબર.
કેટલી વીણી થઈ ગઈ છે આમાં?
આ એકમાં જે 8મા મહિનામાં વાવેતર કરેલું છે ને એનું 2 થી 3 વીણ કરેલી છે અને જે 9મા મહિનામાં એનું વીણ એક માલ લીધેલી છે અને આ બીજી વીણ ચાલુ હવે કરવાની છે.
હા, નવમા મહિનામાં જે વાવેતર કર્યું છે એની બીજી વીણી આવી ગઈ છે અને આઠમા મહિનામાં જે વાવેતર કર્યું હતું એને ત્રણ વીણી થઈ ગઈ છે. ઓકે બલાજી, બીજું વિશ્વાસ 77માં અને 33માં માનો કે ફુકારો કોઈ જગ્યાએ આવે છે આપણી વાડીએ, તમને જોવા મળે છે ફુકારાનો રોગ આવતો હોય કે નહીં, ખેતર જતું રહેતું આખું, એવું થાય છે?
વિશ્વાસ 77ની વેરાયટી સારી છે અને સુકારાનો પ્રોબ્લેમ પણ આવતો નથી.
નથી.
ફુકારા પ્રતિકારક જાત છે, બરોબર છે. પછી ફૂલીઓ આવે આપણે નહીં કહેતા કુકરી ફૂલીઓ, એવું વિશ્વાસ 77માં 33માં તમને જોવા મળે છે કોઈ જગ્યાએ?
એવું વિશ્વાસ 77માં 33માં એવું જોવા મળતું નથી.
નથી. ભાઈ જરા થોડો વિડીયો ઝૂમ કરીને બતાવો એટલે આપણને કોઈ જગ્યાએ તમને એવું જોવા મળશે નહીં.
નહીં.
બીજું કે આમાં કેટલા પાણી આપેલા છે દિવેલામાં?
પાણી તો 4 પાણી આપેલા છે અને એકમાં 5 આપેલા છે.
ચાર પાણી આપ્યા છે. ઓકે, જે આઠમા મહિનાનું વાવેતર છે એમાં પાંચ પાણી આપ્યા છે અને નવમા મહિનાનું વાવેતર છે એમાં ચાર જ પાણી આપ્યા છે.
4 પાણી.
પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં બલાજી આપણે?
પાયાને ખાતરની અંદર તો ડીએપી આપેલો છે એક દિવસ, એકવાર ડીએપી આપેલો છે અને એરિયા આપેલો છે.
બરોબર, ડીએપી એકવાર આપેલું છે અને યુરિયા આપ્યું છે. ઓકે બલાજી, માનો કે તમારું જે આપણા ડુગરાફણ ગામ ખરું, ડુગરાફણ ગામમાં બીજી કંપનીના ઘણી બધી દિવેલાની જાતનું વાવેતર થાય છે, તો એની સામે તમને દિવેલામાં વિશ્વાસ દિવેલામાં 77માં 33માં સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે?
સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે અને બીજા ખેડૂતો આપણા પાસે કહે છે કે વેરાયટી સારી છે અને અમારી વેરાયટી પણ જોવે છે સારી.
ઓકે, બીજા ખેડૂતો એવું પૂછે છે કે ભાઈ અમારે વેરાયટી જોઈએ છે, વેરાયટી સારી છે, તો આવતા વર્ષે ડુગરાફણમાં આપણે બીજા ખેડૂતોને વિશ્વાસ 77 અને 33 વાવવાની ભલામણ કરી શકાય?
હા, ભલામણ કરી શકાય ને ખેડૂતો પાસે માંગે છે કે વસ્તુ સારી છે, અમારે જોવે છે આવતી સાલે.
બરોબર છે. તો આપણો mobile number Balaji?
Mobile number છે 9662285037.
ઓકે
બલાજી જમાજી, ગામ ડુગરાસણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તમારા બીજા કોઈ રિલેટિવ, કુટુંબવાળા ભાઈઓએ આપણા દિવેલા વાવેતર કર્યું છે?
આપણા વાવેતરની અંદર તો અમારે એક બાના છોકરે વાવેતર કરેલું છે.
કયા ગામ?
જોમપુરની અંદર વાવેતર કરેલું છે અને
જામપુરનું વાવેતર કરેલું છે. ઓકે, જામપુરમાં એમને રિઝલ્ટ કેવું છે?
એનાને રિઝલ્ટ સારું છે.
હા હા
અને એને ગઈ સાલ એને 2-3 પાઉચ લાઈન વાયેલા હતા.
હમ હમ હમ.
પણ આ સાલ એને વાવ્યો છે પણ મને વપરાયું છે,
બરોબર. એમ ગયા વર્ષે તમારા હગાએ વાવેતર કર્યું હતું 2 થી 3 પેકેટનું અને ચાલુ વર્ષે એમને પણ વાવે છે અને તમને પણ વાવેતર કરાયું છે.
કરાયું છે.
તો તમને એમને જે વાવેતર ભલામણ કરી વિશ્વાસ 77માં 33માં, તો તમને સંતોષ થાય આ દિવેલાના જાતથી?
હમ.
ના, સંતોષકારક છે, દિવેલા સારો છે અને આ જ વેરાયટી વપરાય.
ઓકે, આ જ વેરાયટી વવડાય.
બરોબર.
હવે વડીલ આપણી સાથે છે. નમસ્કાર વડીલ, આપણું નામ?
હમ. જયંતિજી નાગજીજી.
જયંતિજી નાગજીજી. ભાઈ, તમારે શું થાય છે?
અમારો ભત્રીજો.
ભત્રીજા થાય છે.
થેલી થોડી થેલી નેચી રાખ.
બરોબર. જયંતિજી, હવે તમને આ વિશ્વાસ 77નું 33નું તમને રિઝલ્ટ કેવું લાગે છે?
સારામાં સારું.
સારામાં સારું છે. માનો કે ડુગરાફણમાં કઈ બીજા દિવેલા વાવેતર થયા છે, એની કમ્પેરિઝન કરવું હોય તો તમને એનાથી ઉત્પાદન વધુ મળશે?
હોય. ઓમાં વધુ મળે.
આમાં વધુ મળશે.
હા,
બરોબર છે. તો ખેડૂતોને આપણે વિશ્વાસ 77 અને 33ની વાવવાની ભલામણ કરી શકીએ ને?
હોય, કરી શકે.
બરોબર છે. આપણો મોબાઈલ નંબર
એ નહીં.
94.
બોલો તો.
28.
94 28 16 53 71.
હા, 16 53 71.
સરસ.
ઓકે. ભાઈ, આપણું નામ?
મારું નામ અંકાજી જમાજી. અંકાજી જમાજી.
હંસાજી?
અંકાજી.
અંકાજી જમાજી.
અંકાજી.
અલકાજી જેમાંથી. ઓકે. હવે તમે આપણા દિવેલા જોવો છો વિશ્વાસ 77 ને 33, તો તમને અમારા દિવેલાનું બિયારણ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું. તો આવતા વર્ષે વિશ્વાસ 77 ને 33 વાવી શકાય ને?
હું આવી શકાય.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
એનો 97240 816009.
ઓકે. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967.
સરસ.
આ નંબર પર મને ખેડૂતો કોન્ટેક્ટ કરી શકે છે. ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.